આ Morbi મહાનગરપાલિકાનું તંત્ર ડામરનો દેખાડો કરીને ઓઇલ ચોપડીને માથે કપચી નાખવાનું કામ કરી રહ્યું છે. આનું બિલ જે છે એ તંત્રને વિનંતી કે ડામરનું ન આપે, કારણ કે આમાં તમામ વસ્તુ ઓઇલ વાપરવામાં આવે છે. ઓઇલ પાથરીને માથે કપચી નાખી દેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો.
ગુજરાતમાં પાછળના ઘણા દિવસથી વિસાવદરવાળી થશે એવું કેમ થઈ રહ્યું છે? સમાચારો બહુ બધા બનાવી લીધા, એવું પણ કહી દીધું કે આમ આદમી પાર્ટી ના જે નેતા વિસાવદરમાં જે જીત્યા એવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો જનસંપર્ક વધારે સારું છે, પરંતુ કોઈ દિવસ આપણે એ વિષયને સંદર્ભમાં રાખીને વાત નથી કરી કે આખરે આવું કેમ કહેવું પડી રહ્યું છે, કેમ લોકો એવું કહે છે કે આ વખતે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરવાળી કરીશું. What's the reason behind it? આપણે કોઈ દિવસ એના પાછળ ચર્ચા નથી કરી કે એ વાક્ય બોલવા પાછળના કારણો શું છે, કેમ આ વાક્ય બોલવામાં આવી રહ્યું છે, શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી, કોર્પોરેટરોથી, કોર્પોરેશનથી શું એ જે તે જિલ્લાની જનતા છે એ ત્રસ્ત થઈ ચૂકી છે, શું એ જનતા ત્રાહિમામ પોકારી રહી છે, એટલા માટે આ વિસાવદરવાળી કરવી પડશે. વિસાવદરવાળી કરવી પડશે એનો મતલબ એમ નથી કે ગોપાલ ઇટાલિયાને ત્યાંથી રાજીનામું આપીને જે તે વિસ્તારના લોકો એવું કહી રહ્યા છે કે વિસાવદરવાળી કરવી પડશે, વિસ્તારમાં લાવીને બેસાડી દેવા. એમને બધાનો મતલબ કહેવાનો ફક્ત એ થાય છે કે યુવા નેતાઓને લાવો જે લોકોને પડતી હાલાકીનો સામનો કરે અને તેનું નિરાકરણ લાવે. આનો એક બોલતો પુરાવો સામે આવ્યો છે. હાલાકી આ જે પુરાવો છે, હું એમ નથી કહેતી કે આખા ગુજરાતમાં વિસાવદરવાળી કરો. તમે જેને ચૂંટો છો, જનપ્રતિનિધિ જેને તમે ચૂંટો છો એ જનપ્રતિનિધિ એવો હોવો જોઈએ જે તમારા પડતા પ્રશ્નોનું નિરાકરણ લાવે, ના કે પછી એના ઘર ભરે, એના ઘરની તિજોરીઓ ભરે. એટલે દરેક જનતાને એ કહેવું છે કે તમારો મત કિંમતી છે, તમે પણ ખૂબ કિંમતી છો અને તમારે જે પણ અગવડો પડે છે, જે સવલતો તમારી જોવે છે એ સવલતો માટે તમારે લડવું જોઈએ. પરંતુ તમારે એ સમયે સંપત્તિ ન જોવી જોઈએ કે સામેવાળા પક્ષની સંપત્તિ શું છે, પરંતુ એ જોવું જોઈએ કે એ વ્યક્તિ જે પ્રતિનિધિને તમે આવનાર ભવિષ્યમાં, આવનાર દિવસોમાં ચૂંટવાના છો, એ વ્યક્તિની અંદર શું જનતા પ્રત્યેનો પ્રેમ છે, શું જનતા પ્રત્યેની લાગણી છે, શું જનતા પ્રત્યેને હૂંફ ભાવ છે કે નહીં, એ જોવું જોઈએ. હાલાકી એવું થાય છે કે આપણે કદાવર નેતા સમજીને આપણે એમને ચૂંટી લેતા હોય છે અને પછી એવું ખબર પડે છે કે કદાવર નેતા તો એનો જ ઘરની તિજોરીઓ હજી વિશાળ બનાવવાની કોશિશ કરી રહ્યો છે, કારણ કે ઢગલે ઢગલે રૂપિયા આવે તો મૂકવા ક્યાં, એ પછી આપણને પછી ખબર પડે છે. અત્યારે બોલતો પુરાવો સામે આવ્યો છે. પુરાવો જાહેર તો કરે છે કોંગ્રેસ. કોંગ્રેસના એક યુવા નેતા છે, એમના દ્વારા એમના ફેસબુક હેન્ડલ પર એ મૂકવામાં આવ્યો છે અને આ સ્થિતિ છે મોરબીની.
મને ખબર છે ત્યાં સુધી કદાચ 1 કે 2 દિવસ પહેલાનો જ આ વિડીયો છે જે મારી સમક્ષ હમણાં આવ્યો છે અને મારે તમને કહેવું છે કે લોકો આપણને કેવી રીતે છેતરી રહ્યા છે. આપણા ટેક્સના સાલા પૈસા લે, આપણા ટેક્સથી બધાના પગાર થાય અને આપણે આખરે એમની પાસે માંગીએ છીએ શું? ખાલી અમને ચાલવા માટે સારા રોડ રસ્તા આપો. અમે જે પાણી, જે બોરમાંથી પાણી આવે છે કે જે જગ્યાએથી પાણી આવે છે, જે ટાંકી હોય કે બોર હોય, સ્વચ્છ હોવો જોઈએ, જેથી કરીને અમારા સુધી સ્વચ્છ પાણી પહોંચી રહે, જેથી કરીને અમારું સ્વાસ્થ્ય સારું રહે. બીજું આપણે પાસે શું માંગીએ છીએ? સારા રોડ રસ્તા હોય, ગટરની લાઈન જે છે એ વ્યવસ્થિત હોવી જોઈએ, ગટરની વ્યવસ્થા હોવી જોઈએ, ગંદા પાણીનો નિકાલ થાય એની વ્યવસ્થા હોવી જોઈએ, ડ્રેનેજની વ્યવસ્થા હોવી જોઈએ. આપણે બીજું સરકાર પાસે શું માંગ્યું? આપણે એવું તો નથી કહેતા ને કે ભલા તમે અડધી તમારી જાયદાદ છે અમારા નામે કરી દો, એવું તો આપણે કહેતા નથી. હું ન કહું છું ના તમે કહો છો. આપણે સરકાર પાસે ફક્ત ને ફક્ત માંગી માંગીને આપણી સવલતો 5 કે 6 જે માંગણીઓ છે આપણે એમને પૂરી કરવાની કહેતા હોય છે. એ જે જરૂરી છે, જીવવા માટે જે વસ્તુ જરૂરી છે એ આપણે માંગતા હોય, છતાં પણ એ આપણને આપી ન શકે તો પછી આપણે મૂર્ખ કહેવાય કે એવા લોકોને આપણે મત કરીને બહુ મોટા કર્યા છે અને આપણા એવા બનાવી દીધા છે, આપણે એવું સિમ્પલ કહી શકીએ. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે મોરબીની ચિત્રકૂટ સોસાયટીથી એક કિસ્સો ચાલુ થયો હતો, જેમાં ચિત્રકૂટ સોસાયટીના ટાઉનશીપના લોકો એવું કહ્યું કે વિસાવદરવાળી કરવી પડશે. એના પછી આખા તાઇફા તમે જોયા કે તાઇફામાં તમે એમ જોયું કે kanti amrutiya આવ્યા અને રાજીનામાની વાતો કરી, મોટી મોટી વાતો કરી, ફાંકા ફોજદારી કરી, બોલ બચ્ચન કર્યું ને એમને એવું પણ કહ્યું કે હું વટનો મારો ગયો હું, તું આપવાનું નહોતું. હવે કોંગ્રેસના યુવા નેતાએ એક એવો વિડીયો વાયરલ કર્યો છે જે વિડીયો જોઈને હું ચોંકી ગઈ કે ખરેખર આપણી સાથે આ પ્રકારનું કૃત્ય થઈ રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે અમે સરસ મજાના રોડ બનાવીને આપીશું. રોડમાં બનાવાય છે શું ખબર છે? ઓઇલમાં એ કપચી ભેળવીને પછી કહેવાય કે પળ ખાલી રોડ તૈયાર કરી દેવામાં આવે છે. એટલે આ પ્રકારનો વિકાસ આપણા ગુજરાતમાં હવે થઈ રહ્યો છે. હવે લોકો આપણને ઉલ્લુ બનાવે છે. લોકો એમ કહે છે, અમુક તો એવા વિડીયો તમે જોયા હશે કે આખી આખી પતરી ઉઠે છે, આમ રોડ જેવું આપણને લાગે અને આખી આમ કરીને પતરી ઉઠાવીએ તો એ પતરી ઉઠે છે. એટલે શું કહ્યું, ખાલી મલમપટ્ટી કરવામાં આવી છે, અંદર શું દર્દ છે જોયું જ નથી. ભાઈ હાડકું તૂટી ગયું છે તો હાડકું તૂટવા પાછળનું કારણ શું? હું પડી ગઈ છું કે મને બીજું કોઈ એક્સિડન્ટ થયું છે જેના કારણે મારું હાડકું તૂટ્યું છે, એ તો તમે તપાસ કરો. પણ હું હાથ આમ લઈને જોઉં, તમે એમ અડ્યા વગર એમ કહો બેન ફ્રેક્ચર થઈ ગયું છે ને લાવ મલમપટ્ટી કરી દો ને અહીંયા આમ કરીને હું ઊભી રહું, પણ અંદર શું છે તો તમે તપાસ કરો. એ તપાસ નથી થતી, એના કારણે આ બધી તકલીફો ઊભી થાય છે. મારે વધારે નથી બોલવું, એ વિડીયો તમને આખું જ સ્પષ્ટ કરી દેશે કે ખરેખર ટેક્સના પૈસા ક્યાં વપરાય છે ને પ્રી મોન્સૂનની કરોડો રૂપિયાની ગ્રાન્ટ આખરે કોના ઘરે જાય છે. આ વિડીયો જુઓ, તમને ખબર પડી જશે ને પછી તમને ખબર પડશે કે ખરેખર ગુજરાતમાં ગુજરાતની જનતાને કેવી રીતે રાત્રે કામ કરવામાં આવે છે, જેથી સવારે એમને મસ્ત સરસ મજાનો રોડ દેખાય અને પછી આપણે કહીએ વાહ વાહ શું સરસ મજાનું કામ કર્યું છે. પણ રાત્રે જાગો તો ખબર પડે કે આ વાહ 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 કહેવાવાળું કામ હતું કે થૂ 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 કહેવાવાળું કામ હતું. જુઓ આ વિડીયો.
નમસ્કાર સાથીઓ, હું છું પુષ્પરાજસિંહ જાડેજા. આ મોરબીનો એ રોડ છે. તે આ રોડ પર દિવસમાં 4 થી 5 વખત જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક અને તમામ લોકો આ રોડ ઉપરથી પસાર થાય છે ત્યારે ઓઇલ જ છે આ બરી ગયેલું. આ મોરબી મહાનગરપાલિકાનું તંત્ર ડામરનો દેખાડો કરીને ઓઇલ ચોપડીને માથે કપચી નાખવાનું કામ કરી રહ્યું છે. રાત્રિના કેટલા વાગ્યા જોવો તો ગીરભાઈ? 1 વાગ્યાનો સમય છે. મોરબી કલેક્ટર ઓફિસ તરફ જવાના માર્ગે આનું બિલ જે છે એ તંત્રને વિનંતી કે ડામરનું ન આપે, કારણ કે આમાં તમામ વસ્તુ ઓઇલ વાપરવામાં આવે છે. ઓઇલ પાથરીને માથે કપચી નાખી દેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો. કોન્ટ્રાક્ટર કોણ છે ભાઈ તમારા?
Sunil construction.
Sunil construction, okay. Sunil construction નામની કોઈ કંપની છે જેનો આ કોન્ટ્રાક્ટ છે. એટલે હવે એમની પાસે તો કોઈ ડોક્યુમેન્ટલી માહિતી નથી કે ખરેખર આમાં શું વાપરવાનું હોય, શું કરવાનું હોય, પણ અહીંયા સ્થળ ઉપર ઓઇલ પાથરીને માથે કપચી નાખી દેવામાં આવે છે. અને જો સરકારી ચોપડે આને ડામરનું બિલ ચૂકવાતું હોય તો આમાં વિપક્ષ તરીકે અમારો વિરોધ છે. કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જો આનું ટૂંકમાં હાલ તો અહીંયાના જે લોકો કામ કરી રહ્યા છે તેમની પાસે કોઈ લેખિતમાં કોઈ માહિતી છે નહીં. GJ 3 EA 5310.